શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ગીતાજીનો પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ અને તેના મહાત્મયની કથા, જેને સાંભળવાથી જીવનમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. તેવા ભગવાન શ્રી કૃષ્ણની સાક્ષાત પવિત્ર વાણી એટલે ગીતાજી, જેમાં અઢાર અધ્યાય છે, તેમાંનો પંદરમો અધ્યાય આપણે આ વિડીયોમાં સાંભળીશું, પુરુષોત્તમ યોગ. અને ત્યારબાદ આ પુરુષોત્તમ યોગ જે ભક્તો નિત્ય સાંભળે છે આ અધ્યાયને, એક શ્લોક, અડધો શ્લોક, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે તે પણ સાંભળીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણમ વંદે જગતગુરુ. મિત્રો, ગીતાજી એટલે ભગવાનનું સાક્ષાત વાંગમય સ્વરૂપ છે. સાક્ષાત ભગવાન જ સમજો. આ ગીતાજીમાં મનુષ્યના જીવનની દરેક સમસ્યાનું સમાધાન પ્રાપ્ત થાય છે. તે આ ગીતાજી કે ભગવાને સ્વયંે અર્જુનને કહ્યું છે, એ અર્જુન એ આપણે સૌ જ છીએ. નર અને નારાયણનો સંવાદ છે તે ગીતાજી છે. ગીતાજીનો પાઠ કરવાથી મનુષ્ય પોતાનું તો કલ્યાણ કરે છે અને જે ભક્તો નિત્ય પણ ગીતાજીનો પાઠ કરે છે તેમના પિતૃઓ પણ પ્રસન્ન રહે છે. આજે ગીતાજીનો પાઠ કરીને પિતૃદેવતાને સમર્પિત કરી શકાય છે. કોઈ બીમાર વ્યક્તિ છે તેને સમર્પિત કરી શકાય છે, કારણ કે આજે પુણ્યનો દિવસ છે. સાક્ષાત ભગવાન શ્રી હરિને પ્રિય એવો આજે દિવસ છે. આવો આપણે સાંભળીએ શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગ. ત્યારબાદ આપણે સાંભળશું ગીતાજીના મહાત્મયની સુંદર કથા. ઓમ પરમાત્મને નમઃ. જ્યારે કુરુક્ષેત્રમાં કૌરવો અને પાંડવો ધર્મયુદ્ધ માટે એકઠા થયા હતા, ત્યારે ધર્મના માર્ગ ઉપર ચાલનાર પાંડવોના પક્ષમાં ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બન્યા હતા. ભગવાનની લીલા છે કે જેઓ આખી સૃષ્ટિના સ્વામી હોવા છતાં પણ સારથી બન્યા. ભગવાન સુદર્શન ચક્ર ધારણ કરતા હોવા છતાં પણ મોરલીનો સૂર વગાડ્યો. ભગવાને પીળું પીતાંબર ધારણ કર્યું છે અને અર્જુનને કહે છે, હે પાર્થ, જેનું આદિ પુરુષ પરમેશ્વર રૂપી ઉર્ધ્વ મૂળ છે, જેની નીચે રહેલી બ્રહ્મારૂપી મુખ્ય શાખા છે, તે તથા વેદો જેના પાંદડાઓ છે, એવા આ સંસાર રૂપી અસ્વસ્થ વૃક્ષને તત્વજ્ઞાનીઓ અવિનાશી કહે છે. જે મનુષ્ય એ સંસારરૂપી વૃક્ષને મૂળ સહિત તત્વથી જાણે છે એ વેદના તાત્પર્યને જાણનાર છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, એ સંસાર વૃક્ષની ત્રણેય ગુણોરૂપી જળ વડે વૃદ્ધિ પામેલી અને વિષયો રૂપી કૂપણો ધરાવતી દેવ, મનુષ્ય, તિર્યક આદિ યોનિઓ રૂપી શાખાઓ નીચે અને ઉપર આમ તેમ ફેલાયેલી છે. તેમજ એ શાખાઓના મનુષ્યલોકમાં કર્મ અનુસાર બાંધનારા અહંતા, મમતા તથા વાસનારૂપી મૂળિયા નીચે અને ઉપર બધા લોકોમાં ફેલાયેલા છે. પરંતુ આ સંસાર વૃક્ષનું સ્વરૂપ જેવું કહ્યું છે એવું અહીં વિચારકાળમાં મળી આવતું નથી, કેમ કે આનો નથી તો આદિ કે નથી અંત, તેમજ નથી આની નિશ્ચિત પ્રકારની સ્થિતિ. માટે આ અહંતા, મમતા અને વાસનારૂપી અત્યંત દ્રઢ થયેલા મૂળ ધરાવતા સંસારરૂપી અસ્વસ્થ વૃક્ષને દ્રઢ વૈરાગ્યરૂપી શસ્ત્ર વડે કાપી નાખીને એ પછી એ પરમપદ સ્વરૂપ પરમેશ્વરને સારી પેઠે શોધવા જોઈએ, કે જેને પામી ચૂકેલા મનુષ્યો ફરી પાછા વળીને સંસારમાં આવતા નથી, અને જે પરમેશ્વરથી આ પુરાતન સંસાર વૃક્ષની પ્રવૃત્તિ અર્થાત પરંપરા વિસ્તાર પામી છે, એ જ આદિ પુરુષ નારાયણને હું શરણે છું. આ પ્રમાણે દ્રઢ નિશ્ચય કરીને એ પરમેશ્વરનું મનન અને નિધિ ધ્યાસન કરવું જોઈએ, જેમના માન અને મોહ નષ્ટ થઈ ચૂક્યા છે, જેમણે આસક્તિરૂપી દોષને જીતી લીધો છે, જેમની પરમાત્માના સ્વરૂપમાં નિત્ય સ્થિતિ છે અને જેમની કામનાઓ પૂર્ણ રૂપે નાશ પામી ચૂકી છે, એવા સુખ દુઃખરૂપી દ્વંદ્વોથી છૂટેલા જ્ઞાનીજનો એ અવિનાશી પરમપદને પામે છે. જે પરમપદને પામીને મનુષ્યો પાછા ફરીને સંસારમાં આવતા નથી, એ સ્વયં પ્રકાશિત પરમપદને ન તો સૂર્ય ઉજાડી શકે છે, ન ચંદ્રમા કે ન અગ્નિ. એ જ મારું પરમધામ છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, આ દેહમાં રહેલો સનાતન જીવાત્મા મારો જ અંશ છે અને એ જ આ પ્રકૃતિમાં રહેલી મન સહિતની પાંચેય ઇન્દ્રિયોને ખેંચે છે. વાયુ ગંધના સ્થાનેથી ગંધને જે રીતે ગ્રહણ કરીને બીજા સ્થાને લઈ જાય છે, એ જ રીતે દેહ આદિનો સ્વામી જીવાત્મા પણ જે શરીરને છોડે છે એ શરીરમાંથી પ્રાણો દ્વારા મન સમેત ઇન્દ્રિયોને લઈને પછી જે શરીરને પામે છે એમાં જાય છે. એ શરીરમાં સ્થિત આ જીવાત્મા શ્રોત્ર, ચક્ષુ, ત્વચા, રસના, ધ્રાણ અને મનને આશ્રયે એટલે કે એમની સહાય લઈને જ વિષયોને સેવે છે. પરંતુ શરીર છોડીને જતો, શરીરમાં સ્થિત રહેલો, વિષયોને ભોગવતો કે ત્રણેય ગુણોથી જોડાયેલો હોવા છતાંય જીવાત્મા યથાર્થ સ્વરૂપને અજ્ઞાની જનો નથી જાણતા. કેવળ જ્ઞાનચક્ષુ ધરાવનાર વિવેકશીલ જ્ઞાનીજનો તત્વથી જાણે છે, કારણ કે યત્ન કરનારા યોગીજનો પણ પોતાના હૃદયમાં સ્થિત આ આત્માને તત્વથી ઓળખી શકે છે. પરંતુ જેમણે પોતાનું અંતઃકરણ શુદ્ધ નથી કર્યું એવા અજ્ઞાનીજનો તો યત્ન કરતા રહેવા છતાં પણ આ આત્માને નથી જાણી શકતા. હે અર્જુન, સૂર્યમાં રહેલું જે તેજ આખા જગતને ઉજાળે છે, જે તેજ ચંદ્રમામાં છે અને જે અગ્નિમાં છે, એને તું મારું જ તેજ જાણ. તથા હું જ પૃથ્વીમાં પ્રવેશીને પોતાની શક્તિથી સઘળા ભૂતોને ધારણ કરું છું અને રસ સ્વરૂપ એટલે કે અમૃતમય ચંદ્રમા બનીને સઘળી વનસ્પતિઓને પોષું છું અને સર્વ પ્રાણીઓના શરીરમાં સ્થિત રહેલો હું જ પ્રાણ અને અપાનથી સંયોજાયેલ વૈશ્વાનર અગ્નિ સ્વરૂપ થઈને ચાર પ્રકારના અન્નને પચાવું છું. ભક્ષ્ય, ભોજ્ય, લેહ્ય અને ચોષ્ય એમ ચાર પ્રકારના અન્ન છે. એમાં જેને ચાવીને ખાવું પડે તે ભક્ષ્ય છે, જેમ કે રોટલી વગેરે. જેને ગળવું પડે તે ભોજ્ય છે, જેમ કે દૂધ, જળ વગેરે. જેને ચાટવું પડે તે લેહ્ય છે, જેમ કે ચટણી વગેરે. અને જે ચૂસવું પડે તે ચોષ્ય છે, જેમ કે શેરડી. આ ચારેય પ્રકારના અન્નને હું જ પચાવું છું. હું જ સૌ પ્રાણીઓના હૃદયમાં અંતર્યામી રૂપે રહેલો છું તથા મારાથી જ સ્મૃતિ, જ્ઞાન અને અપોહન થાય છે. અપોહન જે બુદ્ધિમાં રહેનારા સંશય આદિ દોષોને વિચાર દ્વારા દૂર કરવાનું નામ અપોહન છે તથા બધા વેદો વડે હું જ જાણવા યોગ્ય છું, તેમજ વેદાંતનો કર્તા અને વેદોને જાણનાર પણ હું જ છું. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે પાર્થ, આ સંસારમાં નાશવંત અને અવિનાશી બે પ્રકારના પુરુષો છે. એમાંથી સઘળા ભૂત પ્રાણીઓના શરીરો નાશવંત અને જીવાત્મા અવિનાશી કહેવાય છે. આ બેથી ઉત્તમ પુરુષ તો જુદો જ છે, જે ત્રણેય લોકમાં પ્રવેશીને સૌનું ધારણ પોષણ કરે છે અને જેને અવિનાશી પરમેશ્વર તેમજ પરમાત્મા એવા નામથી ઓળખવામાં આવ્યા છે.
કેમ કે હું નાશવંત જળ સમુદાય ક્ષેત્રથી સર્વ રીતે અતીત છું અને અવિનાશી જીવાત્માથી પણ ઉત્તમ છું. માટે લોકમાં તેમજ વેદોમાં પણ પુરુષોત્તમ નામે પ્રસિદ્ધ છું. હે ભરતવંશી, જે જ્ઞાની મનુષ્ય મને આ રીતે તત્વથી પુરુષોત્તમ સ્વરૂપે જાણે છે, એ સર્વજ્ઞ મનુષ્ય મને નિરંતર મુજ વાસુદેવ પરમેશ્વરને જ ભજે છે. હે નિષ્પાપ અર્જુન, આમ આ ઘણું રહસ્યમય ગોપનીય શાસ્ત્ર મેં તને કહ્યું છે. આને તત્વથી જાણીને મનુષ્ય જ્ઞાની અને કૃતકાર્ય થઈ જાય છે. શ્રી કૃષ્ણ અર્જુન સંવાદે શ્રીમદ ભગવદ્ ગીતા ઉપનિષત્સુ બ્રહ્મ વિદ્યા યોગ શાસ્ત્રે પુરુષોત્તમ યોગ નામનો પંદરમો અધ્યાય સંપૂર્ણ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય. હવે આપણે સાંભળીએ આ શ્રીમદ ભગવદ્ ગીતાનો પંદરમો અધ્યાય પુરુષોત્તમ યોગના મહાત્મયની કથા, કે જે ભક્તો નિત્ય આ અધ્યાયને અડધો, એક શ્લોક કે પછી પૂર્ણ રૂપે સાંભળે છે તેને શું ફળની પ્રાપ્તિ થાય છે. ઓમ પરમાત્મને નમઃ. ગૌડ દેશમાં કૃપાળ નરસિંહ નામના એક રાજા હતા, જેમની તલવારની ધારથી યુદ્ધમાં દેવતાઓ પણ પરાસ્ત થઈ જતા હતા. એમનો બુદ્ધિશાળી સેનાપતિ શસ્ત્ર અને શાસ્ત્રની કળાનો ભંડાર હતો. એનું નામ સરભ મેરુંડ હતું. એની ભુજાઓમાં પ્રચંડ બળ હતું. એક સમયે એ પાપીએ રાજકુમારો સહિત મહારાજનો વધ કરીને પોતે જ રાજ્ય કરવાનો વિચાર કર્યો. આ નિશ્ચયના અમુક જ દિવસો પછી એ કોગળિયાના રોગથી ગ્રસ્ત થઈને મૃત્યુ પામ્યો. થોડા સમયમાં એ પાપાત્મા પોતાના પૂર્વકર્મના કારણે સિંધુ દેશમાં એક તેજસ્વી ઘોડો થયો. એનું પેટ ચોટેલું હતું. ઘોડાના લક્ષણોનું સારી પેઠે જ્ઞાન રાખનાર કોઈ વૈશ્યના પુત્રએ ઘણું બધું મૂલ્ય આપીને એ અશ્વને ખરીદી લીધો અને પ્રયત્ન સાથે એને રાજધાની સુધી તે લઈ આવ્યો. વૈશ્યકુમારે એ અશ્વને રાજાને આપવા માટે લાવ્યો હતો. જો કે રાજા એ વૈશ્યકુમારથી પરિચિત હતા, છતાં પણ દ્વારપાળે જઈને એના આગમનની સૂચના આપી. રાજાએ પૂછ્યું, શા માટે આવ્યા છો? ત્યારે વૈશ્યએ કહ્યું સ્પષ્ટ શબ્દોમાં, હે દેવ, સિંધુ દેશમાં એક ઉત્તમ લક્ષણોથી સંપન્ન અશ્વ હતો, જેને ત્રણેય લોકનું એક રત્ન સમજીને મેં ઘણું બધું મૂલ્ય આપીને ખરીદી લીધો છે. રાજાએ આજ્ઞા આપી કે એ અશ્વને અહીંયા લઈ આવો. વાસ્તવમાં એ ઘોડો ગુણોમાં ઉચ્ચ શ્રેવા ઘોડા જેવો જ હતો. સુંદર રૂપનું તો જાણે ઘર હતું. શુભ લક્ષણોનો સમુદ્ર હતો. વૈશ્ય ઘોડો લઈને આવ્યા અને રાજાએ એને જોયો. અશ્વનું લક્ષણ જાણનાર અમાત્યોએ આની ઘણી પ્રશંસા કરી.
તે સાંભળીને રાજાને અપાર આનંદ થયો અને એમણે વેશ્યને મોં માંગ્યું સુવર્ણ આપીને તત્કાળ એ અશ્વને ખરીદી લીધો. અમુક દિવસો પછી એક સમયે રાજા શિકાર કરવા માટે ઉત્સુક થઈને એ જ ઘોડા પર ચડીને વનમાં ગયા. ત્યાં હરણાઓ પાછળ રાજા પોતાનો ઘોડો દોડાવે છે. પાછળ પાછળ બધી બાજુથી દોડીને આવી રહેલા સમસ્ત સૈનિકોથી રાજા છૂટા પડી જાય છે. રાજા હરણાથી આકર્ષાઈને ઘણે દૂર નીકળી ગયા અને તરસ પણ લાગી, વ્યાકુળતા આવી ત્યારે એ ઘોડા પરથી ઉતરીને જળની શોધ કરવા માંડ્યા. ઘોડાને તો એમણે વૃક્ષની ડાળીએ બાંધી દીધો અને પોતે એક શિલાખંડ પર ચઢવા માંડ્યા. થોડેક દૂર જતાં એમણે જોયું કે એક પાંદડાનો ટુકડો હવાથી ઉડીને શિલાખંડ પર પડ્યો છે. એમાં ગીતાજીના પંદરમા અધ્યાયનો અડધો શ્લોક લખેલો હતો. રાજા એને વાંચવા લાગ્યા. એમના મુખેથી ગીતાજીના શબ્દ સાંભળતા જ ઘોડો શરીર છોડીને તત્કાળ દિવ્ય વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ચાલ્યો ગયો. ત્યાર પછી રાજાએ પહાડ પર ચડીને એક ઉત્તમ આશ્રમ જોયો, જ્યાં નાગકેસર, કેળ, આંબા, નારિયેળના વૃક્ષો લહેરાતા હતા. આશ્રમમાં એક બ્રાહ્મણ બેઠેલા હતા જે સંસારની વાસનાઓથી મુક્ત હતા. રાજાએ એમને પ્રણામ કરીને ઘણી ભક્તિ સાથે પૂછ્યું, હે બ્રાહ્મણ, મારો અશ્વ જે હમણાં જ સ્વર્ગે જતો રહ્યો એનું શું કારણ છે? રાજાની વાત સાંભળીને ત્રિકાળદર્શી, મંત્રવેતા અને મહાપુરુષોમાં શ્રેષ્ઠ વિષ્ણુ શર્મા નામના બ્રાહ્મણે કહ્યું, પૂર્વકાળમાં તમારે ત્યાં જે સરભર મેરુંડ નામનો સેનાપતિ હતો એ તમને સંતાન સહિત હણીને પોતે રાજ્ય હડપ કરી જવા તત્પર હતો. ત્યાં તો કોગળિયાના ગ્રસ્તથી થઈને તે મૃત્યુ પામ્યો. ત્યાર પછી એ તે જ પાપથી ઘોડો થયો. અહીં આપને ગીતાના પંદરમા અધ્યાયનો શ્લોક જે મળી આવ્યો હતો તે તમે વાંચ્યો. તમારા મુખેથી તે શ્લોકને સાંભળીને અશ્વને મુક્તિ મળી. ત્યાર પછી રાજાની પડખે રહેલા સૈનિકો પણ તેમને શોધતા શોધતા તે આશ્રમમાં આવી પહોંચ્યા. એ સૌની સાથે બ્રાહ્મણને પ્રણામ કરીને રાજા પ્રસન્નતાપૂર્વક ત્યાંથી ચાલ્યા ગયા અને ગીતાજીના પંદરમા અધ્યાયના શ્લોકના અક્ષરો અંકિત એ જ પાંદડાને વાંચી વાંચીને પ્રસન્ન થવા લાગ્યા. એમના નેત્ર, રાજાના નેત્ર હરખથી ખીલી ઉઠ્યા હતા. મહેલમાં આવીને રાજાએ મંત્રવેતા મંત્રીઓ સાથે પોતાના પુત્ર સિંહબળને રાજ્ય સિંહાસન પર અભિષેક કર્યો અને પોતે ગીતાજીના આ પંદરમા અધ્યાયનો જપ કરવા લાગ્યા. વિશુદ્ધ ચિત્તથી જપ કરીને તેઓ મોક્ષને પ્રાપ્ત થયા. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે.
વસુદેવ સુતમ દેવમ કંસચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રીકૃષ્ણમ વંદે જગદગુરુમ. બોલો ભગવાન શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.